સોરઠની પાવન ભૂમિ આમ તો સંતો અને મહંતોની નગરી કહેવાય છે, જેમાં અનેક ધાર્મિક સ્થાનો આવેલા છે. ત્યારે આજે દર્શન કરીશું સોમનાથમાં આવેલ કૃષ્ણના જીવનની અનેક લીલાઓના દર્શન કરાવતું ધામ એટલે ગીતા મંદિર. કુદરતના ખોળે નિર્મિત આ ગીતા મંદિર કૃષ્ણ અને ભાઈ બલરામના જીવન સાથે જોડાયેલું છે, જ્યાં શ્રી કૃષ્ણની આરસની મૂર્તિના થાય છે દર્શન. તો આવો દર્શન કરીએ અને થઈ જઈએ પાવન. સોરઠની પાવન ભૂમિ તમામ શ્રદ્ધાળુઓ માટે પવિત્ર તીર્થ સમાન છે, કારણ કે અહીં હરિ અને હરનો સુભગ સંગમ થતો જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો કપિલા, હિરણ અને સરસ્વતી નદીઓનો આ સમન્વય અને આ નદીઓના કાંઠે જ નિર્મિત છે ગીતા મંદિર. આ પ્રાચીન ધામ શ્રી કૃષ્ણના જીવનની અનેક લીલાઓનું સાક્ષી છે. અતિ પ્રાચીન એવા આ ગીતા મંદિરમાં પ્રવેશતા જ ભક્તો અપાર શાંતિ અનુભવે છે. કુદરતના ખોળે નિર્મિત આ ગીતા મંદિર કૃષ્ણ અને ભાઈ બલરામના જીવન સાથે જોડાયેલું છે. સૌપ્રથમ વાત કરીએ ગીતા મંદિરની, તો લાલ પથ્થરથી નિર્મિત આ સુંદર મંદિર પ્રાચીન કાળથી ગીતાનો સંદેશ માનવ જાતને આપી રહ્યું છે. આ મંદિરના વિવિધ પિલ્લરો પર પવિત્ર ગીતાના શ્લોક કંડારેલા છે, જે આ ધામને અનન્ય બનાવે છે. ગર્ભગૃહમાં શ્રી કૃષ્ણની આરસની સુંદર પ્રતિમા સમક્ષ ભક્તો નતમસ્તક થાય છે.
હિરણ, સરસ્વતી અને કપિલા ત્રણેયનો સંગમ થાય છે અને હિરણ નદીનો કિનારો છે અને ગીતા મંદિર છે, ભગવાન શ્રી કૃષ્ણ મંદિર છે અને ગીતાજીના 18 18 અધ્યાયનું એની અંદર સ્તંભની અંદર વર્ણન થયેલું છે.
આ ગીતા મંદિરની બાજુમાં જ આવેલું છે ભાઈ બલરામનું પ્રાચીન મંદિર. જેમ કૃષ્ણએ શ્રી હરિવિષ્ણુનો અવતાર હતા, તેવી જ રીતે ભાઈ બલરામ પણ શેષ નાગનો અવતાર હતા. પ્રાચીન ગ્રંથોમાં થયેલા વર્ણન અનુસાર કૃષ્ણના દેહ વિલય બાદ મોટા ભાઈ બલરામ શેષનાગના રૂપમાં આ ધામમાં જ જમીનમાં અંતર્ધ્યાન થયા હતા. એ ગુફા અહીં આજે પણ અસ્તિત્વ ધરાવે છે. ગીતા મંદિરના સંકુલમાં અન્ય પણ મંદિરના નિર્માણ પામ્યા છે, જેમાં લક્ષ્મીનારાયણનું આ સુંદર મંદિર ભક્તોની આસ્થાના પ્રતીક સમાન છે. લાલ પથ્થરમાંથી નિર્મિત આ મંદિર સાદી અને સુંદર બાંધણી ધરાવે છે. લક્ષ્મીનારાયણના મંદિરમાં પ્રવેશતા જ દિવાલો પર શ્રી હરિવિષ્ણુના 24 અવતારોની ઝાંખી જોવા મળે છે. તો વળી ગર્ભગૃહમાં નિર્મિત લક્ષ્મીનારાયણની પ્રતિમા એટલી જીવંત લાગે છે કે ભક્તો આપોઆપ પ્રભુ સમક્ષ નતમસ્તક થઈ જાય. દેવી લક્ષ્મીની સાથે પ્રભુ વિષ્ણુ ઉભેલી મુદ્રામાં અને સુંદર શણગાર સાથે દર્શન આપે છે.
ગીતા મંદિરનું આ અતિ પ્રાચીન ધામ ત્રણ નદીઓના સંગમ કાંઠે આવેલું છે. જો કે આ સ્થાનક સાથે જોડાયેલી અન્ય એક બાબત પણ જાણવા જેવી છે. મંદિર સંકુલમાં તમામ ભક્તો દર્શન કરી શકે છે ભગવાન શ્રી કૃષ્ણના ચરણ ચિહ્નોના. આપ જોઈ શકો છો કે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણના આ ચરણ ચિહ્નો, જેની પૂજા રોજ અનન્ય ભાવ સાથે કરવામાં આવે છે. તો આમ Somath જ્યોતિર્લિંગથી માત્ર 1થી 2 કિલોમીટરના અંતરે આવેલું આ કૃષ્ણધામ દેશભરના ભક્તો માટે અનન્ય સ્થાન ધરાવે છે. Somath દાદાના દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓ માટે ગીતા મંદિરની મુલાકાત વિના તેમની યાત્રા અધૂરી જ મનાય છે. તેથી જ કૃષ્ણનું આ ધામ એવું ગીતા મંદિર હજારો લાખો ભક્તોની આસ્થાનું પ્રતીક બન્યું છે. Bhakti Sandesh, Sandesh news, Somnath.